વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે AHEMEDAVADમાં વૃક્ષારોપણ કરી AHEMEDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનના મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સિંદૂરના બાળ વૃક્ષનું વાવેતર કરીને AHEMEDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનના ચાંદલોડિયા વોર્ડમાં નિર્માણ પામનારા સિંદૂરવનના નિર્માણનો પ્રારંભ કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મરણ પામેલા નાગરિકોના સ્મરણાર્થે તથા ભારતીય સેના દ્વારા હાથ ધરાયેલા ઓપરેશન સિંદૂરના સન્માનમાં ચાંદલોડિયા વોર્ડમાં 551 સિંદૂર વૃક્ષો સાથેનું સિંદૂરવન તૈયાર કરવામાં આવનાર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનના પ્રચાર પ્રસાર અર્થે તૈયાર કરાયેલા ટેબ્લો સહિત 11 વૃક્ષ રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. AHEMEDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક પેડ મા કે નામ અને મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણમાં નાગરિકોને સહભાગી બનાવવા કુલ 38 જેટલા વૃક્ષ રથ તૈયાર કરાવ્યા છે. એર ક્વોલિટી મેનેજમેન્ટ સેલ દ્વારા યોજાયેલ પર્યાવરણલક્ષી ચિત્ર સ્પર્ધાના 5 વિજેતાઓને મુખ્યમંત્રીએ પુરસ્કાર સ્વરૂપે સાયકલ એનાયત કરી હતી. શહેરનું ગ્રીન કવર વધારવાના ઉમદા આશય સાથે AHEMEDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત 40 લાખ જેટલા વૃક્ષ વાવવામાં આવશે. આ અભિયાનમાં AHEMEDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનના વૃક્ષ રથ નાગરિકોના ઘરે જઈને વિનામૂલ્યે વૃક્ષારોપણ કરી આપશે. આ માટે કોર્પોરેશન દ્વારા ટોલ ફ્રી નંબર જાહેર કરાયો છે તથા એએમસી સેવા એપ પરથી નાગરિકો વૃક્ષારોપણમાં સહભાગી થઈ શકશે. આ પહેલ આવનાર સમયમાં શહેરનું એકંદર તાપમાન અને પ્રદૂષણ ઘટાડવામાં મદદરૂપ બનશે. એએમસી દ્વારા બનાવવામાં આવેલા વિવિધ ઓક્સિજન પાર્ક પણ આ જ દિશામાં શહેરનું ગ્રીન કવર વધારી રહ્યા છે તેમજ નાગરિકોની સુખાકારીમાં વધારો કરી રહ્યા છે. વૃક્ષારોપણ અને સિંદૂરવન નિર્માણ પ્રારંભ પ્રસંગે શહેરના મેયર પ્રતિભાબેન જૈન, લોકસભા સાંસદ Dineshbhai Makwana, in-charge municipal commissioner Rajkumar Beniwal, ધારાસભ્ય સર્વે અમિતભાઈ શાહ, હર્ષદભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ, અમિતભાઈ ઠાકર, કૌશિકભાઈ જૈન, deputy mayor Jatinbhai Patel, standing committee chairman Devangbhai Dani, municipal councillor તથા એએમસીના પદાધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.